પાદરા તાલુકાના સોખડાખુર્દ ગામે નવીન પ્રાથમિક શાળાનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પાદરા તાલુકાના કુલ 14 જેટલી પ્રાથમિક શાળાઓ નવીન તૈયાર કરવામાં આવી છે, જે પૈકી સોખડા ખુર્દની પ્રાથમિક શાળાનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્યો, પાદરા તાલુકા પંચાયત પ્રમુખ તેમજ સોખડા ખુર્દના માજી સરપંચો સહિત શિક્ષણ વિભાગના અધિકારીઓ સાથે તાલુકા ભાજપના સંગઠનના પિનાકીનભાઈ પટેલ, સ્થાનિક આગેવાન રીતેશ પટેલ, શુભમ વકીલ, વિનુભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કાર્યક્રમની શરૂઆત આવેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરાયું હતું. ત્યારે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા તેમજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે નવીન પ્રાથમિક શાળાનું રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સોખડા ખુર્દ પ્રાથમિક શાળા અંદાજિત 70 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી છે, જ્યાં તાલુકામાં હાલ સુધી 14 જેટલી પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજરોજ સોખડાખુર્દ પ્રાથમિક શાળાનું લોકાર્પણ યોજવામાં આવેલું હતું. આ શાળા જે 50 લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થઈ છે, જે લગભગ એક વર્ષના સમયગાળા દરમિયાનમાં બનીને તૈયાર થઈ ગઈ અને આજરોજ લોકાર્પણ કરીને બાળકોને ભણવા માટે મૂકવામાં આવ્યું છે. આવી રીતે પાદરા તાલુકામાં કોઈ પણ શાળા જર્જરિત કે કાચી ન રહે એના માટે ગુજરાત સરકાર પૂરતું ધ્યાન આપે છે અને આવનારા દિવસોમાં અન્ય ગામની શાળાઓ પણ એ ખાતમુહૂર્ત થઈને એને કામની શરૂઆત કરવામાં આવશે. જે શાળાઓ અત્યારે હાલ મંજૂરી હેઠળ છે તેને ટૂંક સમયમાં જ મંજૂરી મળી જનાર છે.